સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ 10, વિષય સંસ્કૃત, પાઠ નંબર 12, કલિકા સર્વજ્ઞો Hemchandracharya. કલિકા સર્વજ્ઞ Hemchandracharya પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. ગુજરાતના સાંસ્કૃતિક ઇતિહાસમાં કલિકા સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યનું નામ સુપ્રસિદ્ધ છે. વિક્રમ સંવત 1145ની કાર્તિકી પૂર્ણિમાના દિવસે અમદાવાદ જિલ્લાના ધંધુકા ગામે તેમનો જન્મ થયો હતો. તેમનું નામ સંગદેવ રાખવામાં આવ્યું હતું. આ સંગદેવ માત્ર 8 વર્ષની વયે ખંભાત મુકામે દેવચંદ્ર સુરીજી મહારાજ તરીકે એની પાસેથી દીક્ષા લીધી. પછી તેઓ સોમચંદ્ર નામે જાણીતા બન્યા. તે પછી માત્ર 21 વર્ષની વયે તેમણે સૂરીપદ પ્રાપ્ત કર્યું અને હેમચંદ્ર સૂરીના નામે ઓળખાવા લાગ્યા. પોતાના જમાનામાં ઉપલબ્ધ બધી જ વિદ્યાશાખાઓનો તેમણે અભ્યાસ કર્યો, તેમાં નિપુણતા પ્રાપ્ત કરી અને સ્વરચિત કૃતિઓથી જુદી જુદી વિદ્યાશાખાઓમાં પોતાનું પ્રદાન પણ નોંધાવ્યું. આમ જ્ઞાનની વિશાળ સમૃદ્ધિને કારણે તેમણે કલિકા સર્વજ્ઞનું બિરુદ આપવામાં આવ્યું છે. સિદ્ધરાજ જયસિંહ માળવાના રાજા ભોજ ઉપર વિજય પ્રાપ્ત કરી પુષ્કળ ધન તથા તેમનો સમૃદ્ધ ગ્રંથાગાર પોતાની સાથે લઈ અણહિલપુર પાટણ આવ્યા. ત્યારે તેમને આવકારવા વિદ્વાનોનું એક વૃંદ પણ સામેલ હતું. આ વિદ્વાનોના વૃંદમાં અગ્રણી હેમચંદ્ર સુરી હતા. એમ કહેવાય છે કે યશ્ય કીર્તિ, જેની કીર્તિ છે તે મૃત્યુ પામેલો હોવા છતાં જીવતો હોય છે. એવી કીર્તિ લક્ષ્મીથી નહીં પરંતુ સરસ્વતીથી થાય છે. તે જાણી ચૂકેલા રાજા સિદ્ધરાજ જયસિંહ હેમચંદ્રાચાર્યને વિવિધ સાહિત્ય રચવાની પ્રાર્થના કરી વિશેષ આગ્રહ કરી તેમની પાસે સંસ્કૃત વ્યાકરણનો એક અદ્ભુત ગ્રંથ તૈયાર કરાવ્યો. આ ગ્રંથ સિદ્ધ હેમ શબ્દાનુશાસન તરીકે પ્રસિદ્ધ છે. ગુજરાતના સાંસ્કૃતિક ઇતિહાસની આ ઘટનાને ધ્યાનમાં રાખીને પ્રસ્તુત પાઠ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં તથ્યને ઉજાગર કરવાનો ઉપક્રમ રખાયો છે કે જે પોતાની કીર્તિ જાળવી રાખે તે ઈચ્છા ધરાવતા પ્રત્યેક માણસ સાહિત્યની ઉપાસના કરવા જેવી છે. જોઈએ પાઠ. વિક્રમસ્ય દ્વાદશામ શતાબ્દામ સિદ્ધરાજ જયસિંહ માલવિજયમ કૃતવાન. વિક્રમાદિત્યની 12મી સદીમાં સિદ્ધરાજ જયસિંહે માલવ પ્રદેશ પર વિજય પ્રાપ્ત કર્યો. વિજયાંતરમ જયસિંહ નૃપતે યશોવર્મણઃ સર્વધનમ ગૃહીત્વા અણહિલપુરમ પ્રત્યાગતવાન. વિજય પછી જયસિંહ રાજા યશોવર્માનું સઘળું ધન લઈને અણહિલપુર પાટણ પાછો આવ્યો. ધનેન સહ તત્રત્યઃ ગ્રંથાગારોપી તસ્ય હસ્તગતો જાતઃ.
ધન સાથે ત્યાંનો ગ્રંથ ભંડાર પણ તેના હાથમાં આવી ગયો. અસ્મિન ગ્રંથાગારે બહવઃ અનુપમાઃ ગ્રંથાઃ આસન. આ ગ્રંથ ભંડારમાં ઘણા અજોડ ગ્રંથો હતા. તેષુ ભોજેન વિરચિતમ સરસ્વતી કંઠાભરણ નામ્ના પ્રસિદ્ધ વ્યાકરણમપી એકતમ આસીત. તેમાં ભોજ રાજાએ રચેલું સરસ્વતી કંઠાભરણ નામે પ્રસિદ્ધ ભોજ વ્યાકરણ પણ એક હતું. એકદા સિદ્ધરાજઃ વિચારપથમ આરૂઢઃ. એકવાર સિદ્ધરાજ વિચારે ચઢ્યો. સહ અચિંતયત, તેણે વિચાર્યું, માલવ વિજયેન અહમ ધનસ્ય સ્વામિત્વમ પ્રાપ્તવાન. હું ધનના સ્વામિત્વને પ્રાપ્ત થયો છે. માલવ વિજયથી હું ધનના સ્વામિત્વને પ્રાપ્ત થયો છું. તસ્ય ગ્રંથાગારઃ અપી મયા પ્રાપ્તઃ. તેનો ગ્રંથ ભંડાર પણ મેં પ્રાપ્ત કર્યો છે. પરંતુ ભોજ વ્યાકરણેન ભોજસ્ય યાદૃશી કીર્તિ વર્તતે તાદૃશી કીર્તિ મયા ન પ્રાપ્તા. પરંતુ ભોજ વ્યાકરણ વડે ભોજની જેવી ખ્યાતિ છે તેવી ખ્યાતિ મેં પ્રાપ્ત કરી નથી. અતઃ એતાદૃશમ કિમપી કરણીયમ યેન મદીયા કીર્તિ અપી તાદૃશ ભવેત યાદૃશી ભોજસ્યાસી. આથી એવું કંઈક કરવું જોઈએ જેથી મારી ખ્યાતિ પણ તેવી થાય જેવી રાજા ભોજની છે. એવં વિચાર્ય સહ જૈન મુનિ આચાર્ય હેમચંદ્રમ પ્રાપ્તવાન નિવેદિતવાન ચ. આમ વિચારીને તે સિદ્ધરાજ જૈન મુનિ આચાર્ય હેમચંદ્ર પાસે ગયો અને તેણે નિવેદન કર્યું, અયિ આચાર્ય ભવ, હે માનનીય આચાર્ય મહોદય, ભવંતો ભોજ વ્યાકરણ સદૃશમ વ્યાકરણમ વિરચયંતુ. આપ શ્રી ભોજ વ્યાકરણ જેવું એક વ્યાકરણ રચો. યેન ભવતા મમ ચ કીર્તિ અમરા ભવેત ઇતિ. જેનાથી આપની તેમજ મારી કીર્તિ અમર થઈ જાય. સિદ્ધરાજસ્ય જયસિંહસ્ય નિવેદનેન પ્રેરિતઃ Hemchandracharya. સિદ્ધરાજ જયસિંહના નિવેદનથી પ્રેરણા પામેલા હેમચંદ્રાચાર્યએ એકમ પૂર્વ વ્યાકરણ ગ્રંથમ રચિતવંતઃ. એક અપૂર્વ વ્યાકરણ ગ્રંથ રચ્યો. સહ સિદ્ધ હેમ વ્યાકરણમ ઇતિ નામ્ના પ્રસિદ્ધ. તે ગ્રંથ સિદ્ધ હેમ વ્યાકરણમ નામથી પ્રસિદ્ધ છે. અસ્મિન અષ્ટૌ અધ્યાયાઃ સંતિ. આમાં 8 અધ્યાયો છે. તેષુ પ્રારંભિકેષુ ષટ્સુ અધ્યાયેષુ સંસ્કૃત ભાષાયાઃ. તેના શરૂઆતના 6 અધ્યાયો સંસ્કૃત ભાષાનું અંતિમય દ્વયો અધ્યાયોઃ પ્રાકૃત ભાષાયે ચ વ્યાકરણમ અસ્તિ. અને છેવટના બે અધ્યાયોમાં પ્રાકૃત ભાષાઓનું વ્યાકરણ છે. હેમચંદ્રાચાર્ય લક્ષ શ્લોક પરિમિતમ સાહિત્યમ વિરચિતમ અસ્તિ. હેમચંદ્રાચાર્ય 1,00,000 શ્લોકો જેટલું સાહિત્ય રચ્યું છે. અસ્મિન સાહિત્યે અભિધાન ચિંતામણી નામક કોશ ગ્રંથ. આ સાહિત્યમાં અભિધાન ચિંતામણી નામનો શબ્દકોશ, ચાલુક્ય વંશો કીર્તિનમ નામક સંસ્કૃત પ્રાકૃત ભાષા નિબદ્ધમ, ચાલુક્ય વંશો કીર્તિ નામનું સંસ્કૃત ભાષામાં રચાયેલું દ્વૈદાશય મહાકાવ્ય, કાવ્યાનુશાસન નામક અલંકારશ્રી ગ્રંથ અને તેમાં કાવ્યાનુશાસન નામનો અલંકાર શાસ્ત્રનો ગ્રંથ પણ હતો. છંદોનુશાસન સત્યાદિના બહુના ગ્રંથાનામ સમાવેશો ભવતિ વગેરે અનેક છંદોનુશાસન વગેરે અનેક ગ્રંથોનો સમાવેશ થાય છે. ગુર્જર પ્રદેશે લબ્ધજર્નિયમ Hemchandracharya ન કેવલમ ગુર્જર પ્રાંતે અપિ તુ સમગ્ર અપી સંસ્કૃત સાહિત્યાકાશે સૂર્યવર્ત પ્રકાશત. ગુજરાત સાહિત્યમાં અથવા તો ગુજરાત પ્રદેશમાં જન્મેલા આ હેમચંદ્રાચાર્ય માત્ર ગુજરાતી સીમામાં જ નહીં, પરંતુ સંપૂર્ણ સંસ્કૃત સાહિત્યની આકાશમાં સૂર્યની માફક ઝળહળે છે. તો મિત્રો, આ તો પાઠ નંબર 12 KalikaSarvagyoંહેમચંદ્રાચાર્ય પાઠનો આજે આપણે અભ્યાસ કર્યો. મળીએ આગળના વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, thank you, ધન્યવાદ.